દમણના કચીગામ ત્રણ રસ્તા પાસે ટ્રક અને પલ્સર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં પલ્સર બાઇક પર સવાર બે યુવકો પૈકી એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની મળતી વિગતો મુજબ, મૂળ મધ્યપ્રદેશના અને હાલ સુલપડ ભરકમોરામાં વિસ્તારમાં રહેતા વિજય હરિઓમ રાજપૂત, ઉંમર વર્ષ 22 અને વિકાસ ઠાકુર, ઉંમર વર્ષ 20, બંને યુવકો Pulsar NS bike number GJ 15 ED 2497 લઈને દમણ ફરવા આવ્યા હતા. જે બાદ બંને દમણના કચીગામ રોડ પરથી ભડકમોરા પરત ફરી રહ્યા હતા. તે સમયે કચીગામ ત્રણ રસ્તા પરથી પસાર થતી એક ટ્રક નંબર GJ 15 Z 0568નો ચાલક કચીગામ સ્કૂલ તરફ ટર્ન મારવા જતાં સામેના રોડ પરથી આવતા બંને યુવકોની બાઇકનું સંતુલન ખોરવાતા તેમની બાઇક ટ્રક સાથે ધડાકાભેર અથડાઈને ટ્રકના પાછળના ટાયરમાં આવી ગઈ હતી, જેને કારણે ગંભીર ઈજાને પગલે બાઇક સવાર હરિઓમ રાજપૂતનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ વિકાસ ઠાકુરને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે મોટી દમણ સીએચસી ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તેને વધુ સારવાર અર્થે અન્ય હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરાઈ હતી. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો તાત્કાલિક બનાવના સ્થળે દોડી આવ્યો હતો અને ટ્રક તેમજ બાઇકનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.